આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છું.
જીગ્નેશ મેવાણી જાહેરની અંદર આવીને પોલીસ સાહેબોની માફી માંગે. શા માટે ભાઈ માફી માંગે? તેને શું ગુનો કર્યો છે? લોકોના હિતમાં આવીને બોલ્યા તે ગુનો હતો? ક્યાંક ને ક્યાંક દારૂ, ડ્રગ્સ, ગાંજાઓ બંધ કરવા માટે લડવા માટે જે મેદાનની અંદર છે તો આ ગુનો છે. ક્યાંક ને ક્યાંક લોકો છે એ હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવું કહી રહ્યા છે કે ભાઈ જીગ્નેશ મેવાણી તો જાહેરમાં આવીને ગુજરાત સરકારની માફી માંગવી જોઈએ. ભાઈ શા માટે માફી માંગવી જોઈએ? દારૂ, ડ્રગ્સ, ગાંજાઓ ક્યાંક ને ક્યાંક બંધ કરાવવા જોઈએ અને ભાઈ કરવા પણ જોઈએ. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સિવાય બીજેપીની પાર્ટીને પણ મેદાનમાં આવવું જોઈએ કે ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ બંધ થવા જોઈએ. શા માટે બીજેપીના કોઈ પણ એક એવા નેતા નથી બોલે કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, ગાંજાઓ બંધ થવો જોઈએ? ક્યાંક ને ક્યાંક હાલ કોંગ્રેસના નેતા જીગ્નેશ મેવાણી વડગામના એમએલએ મેદાનની અંદર છે, તેના સપોર્ટમાં ચૈતર વસાવા પણ છે, આ સપોર્ટની અંદર ગોપાલ ઇટાલિયા પણ છે. શા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતા મેદાનની અંદર છે, ભાજપના નેતા શા માટે મેદાનની અંદર નથી? ભાજપના નેતાઓ પણ સવાલ ઉઠાવો ને કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ, ગાંજાઓ બંધ થવા જોઈએ, શા માટે નથી ઉઠાવતા? હવે એ તો ખબર નથી. જિગ્નેશભાઈ મેવાણી ખુલ્લેઆમ હર્ષભાઈ સંઘવીને કહે છે કે ભાઈ ગુજરાતની અંદર દારૂ બંધ કરાવો, તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે જિગ્નેશભાઈ મેવાણીએ તો હર્ષભાઈ સંઘવીની માફી માંગવી જોઈએ. પોલીસ સાહેબોને એમ કીધું કે ઓલી આમ કે ભાઈ તમારા પટ્ટા બટ્ટા ઉતરી છે એવું કંઈક કહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તને શા માટે કહ્યું હતું કે ગુજરાતમાં દારૂ બંધ થવો જોઈએ? અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જો આવા નવા દારૂ ચાલુ રહેશે, ડ્રગ્સ ચાલુ રહેશે, તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની સરકાર જ પોલીસ સાહેબોના પટ્ટા ઉતારશે. એવું કોનું કહેવું હતું? એવું જિગ્નેશભાઈ મેવાણીનું કહેવું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ જે જિગ્નેશભાઈ મેવાણીનો વિરોધ થયો હતો, આ વિરોધની અંદર તમે બધા લોકો શું કહેશો? આપણે એકેય પાર્ટીને સપોર્ટ કરતા નથી, આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી, બસ તમારા સમક્ષ અમે સંદેશ પહોંચાડીએ છીએ. અમારું કામ એ જ હોય છે કે તમારા સમક્ષ જાણકારી પહોંચે, અમે કોઈનો પણ વિરોધ કરતા નથી. અમારી માહિતી તમને સારી લાગતી હોય તો વિડીયોને શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયોમાં.